જુનાગઢ જિલ્લાના કેશોદના શેરગઢ ગામનો બનાવ. સીમ શાળામાં નોકરી કરતી યુવતી સાથે બે વર્ષ પૂર્વે લોકરક્ષક દળની પરીક્ષામાંથી થયેલ મુલાકાતમાં મહિલા કર્મચારી સાથે દુષ્કર્મ બાબતે હાલ કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. લગ્નની લાલચ આપીને અનેકવાર દુષ્કર્મ આચર્યું હોવાનો ઘસફેટ થયો છે. અજીત ખીમાભાઈ ડાંગર નામના ઈસમ વિરુદ્ધ પીડિતા યુવતીએ નોંધાવી છે ફરિયાદ. કેશોદ પોલીસે યુવતીની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Jagdish Yadav, Junagadh.
Keshod police station ખાતે એક લગ્નની લાલચ આપી અને દુષ્કર્મ કર્યાની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ભોગ બનનાર અને આ કામના આરોપીને આજ આજથી બે વર્ષ પહેલાં જ્યારે ભાવનગર ખાતે લોકરક્ષકની પરીક્ષા દેવા ગયેલા ત્યારે સાથે ગયેલા, તે દરમિયાન બંનેનો પરિચય થયેલો. ત્યારબાદ તેઓ એ લોકો એકબીજા સાથે મિત્રતા એ લોકોએ શરૂ કરેલી હતી અને ત્યારબાદ અવારનવાર તેઓને સગાઈ અને લગ્ન આપણે સાથે કરેલું છે એવી લાલચ આપી તેઓની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરી અને ત્યારબાદ તેઓ આજથી એકાદ માસ પહેલાં સગાઈની પણ વાત કરેલી અને એમના આરોપીના માતા પિતા પણ ત્યાં ભોગ બનનારને ત્યાં આવેલા અને નક્કી કરેલું. અને ત્યારબાદ ફરી લગ્નની વાત કરતા તે લોકોએ ફરી જઈ અને લગ્ન કરવાની ના પાડી દીધેલી. આ રીતે ફરિયાદીને લોભ લગ્નને સગાઈ લાલચ આપી અને તેની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરેલ હોય, જે બાબતની ભોગ બનનારે ફરિયાદ આપતા આ કામના આરોપી અજીતભાઈ ખીમાભાઈ ડાંગર વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી અને આરોપીને પકડવા તજવીજ ચાલુ કરેલી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.